શુભમ. હું ભાઈલાલ વિષ્ણુથાર કોસ્મો ટીવીના રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ કથન છે એ રાશિ આધારિત છે અને જનરલ પ્રિડિક્શન છે. આપને આપની વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય તો આપની કુંડળી ઉપરથી અમે તમારા પ્રશ્નોના જવાબો કોસ્મો ટીવી અને યુટ્યુબ ઉપર આપીશું. આ માટે આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં આપેલી લિંક ઉપર આપની માહિતી પૂરી પાડવાની રહેશે. વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ 25/5/2025 છે અને વાર છે રવિવાર. આજે ચંદ્ર રાશિ મેષ રાશિમાં આખો દિવસ ગોચર કરી રહ્યા છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવશે અ લ ઈ. નક્ષત્રની વાત કરીએ તો આજે અશ્વિની નક્ષત્ર 11 કલાકને 13 મિનિટ સુધી છે, ત્યાર પછી ભરણી નક્ષત્રની શરૂઆત થાય છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત 2081ના વૈશાખ કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે તેરસ 15:53 સુધી રહેશે. ત્યાર પછી ચતુર્દશી એટલે ચૌદસની શરૂઆત થઈ રહી છે. કરણની વાત કરીએ તો વણિજ કરણ 15 કલાકને 53 મિનિટ સુધી છે. ત્યાર પછી વિષ્ટિ એટલે કે ભદ્રકરણની શરૂઆત થઈ રહી છે. આપણે યોગની વાત કરીએ તો સૌભાગ્ય યોગ છે 11 કલાકને 7 મિનિટ સુધી, ત્યાર પછી શોભન યોગની શરૂઆત થઈ રહી છે. આજે દિન વિશેષની વાત કરીએ તો વટ સાવિત્રી વ્રતનો આજે બીજો દિવસ છે. વાત કરીએ મેષ રાશિના જાતકો માટે તો મેષ રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આ કોસ્મોવાઇઝ 50 મળે છે એટલે કામની બાબતમાં એમને કોઈ જાતનો વધારાનો ફાયદો પણ નથી થવાનો અને કોઈ નકારાત્મક પણ નથી થવાનો. આપને પોતપોતાની રીતે જાતે જ પોતાનું સ્વયં કામ પૂરું કરવાનું છે. આપને ઉપલા અધિકારી અથવા તો ઉપલા કર્મચારીઓ, આજુબાજુના કર્મચારીઓ અથવા સપોર્ટિંગ સિસ્ટમના કર્મચારીઓથી કોઈ આજે લાભ મળવાનો નથી. જાત મહેનત જિંદાબાદથી જ આજે આપણે કામ પૂરું કરવાનું છે. ફાઇનાન્સની વાત કરીએ તો 40 કોસ્મોવાઇઝ મળે છે, એટલે ફાઇનાન્સ એટલે ફળ, તો ફળની પ્રાપ્તિમાં આજે કંઈ તમને વધારે સારો એવો ફાયદો દેખાતો નથી. આપણે ફક્ત તમારે જે કંઈ રૂટિન હતું એનાથી પણ આજે થોડુંક ઉતરતી કક્ષાનું ફાઇનાન્સ છે, માટે નાણાકીય વ્યવહારો કરતી વખતે ખૂબ જ જાગૃતિ રાખવાની છે, કાળજીપૂર્વક કામગીરી કરવાની છે, નાણાકીય કામ આજે પૂરું કરવાનું થશે. વાત કરીએ હેલ્થની, તો હેલ્થ એટલે તન અને મનની તંદુરસ્તીની વાત છે. એમાં કોસ્મોવાઇઝ મળે છે 50 જ. 50 કોસ્મોવાઇઝ એટલે મધ્યમ છે, તમને કોઈ સારો ફાયદો નથી અથવા નુકસાન પણ નથી. એટલે તમારી જે તંદુરસ્તી છે, તન અને મનની તંદુરસ્તી, એ બિલકુલ રૂટિન રહેવાની છે, કોઈ પ્લસ માઇનસ નથી અને કોઈ ચિંતા કરવાની પણ જરૂર નથી. વાત કરીએ સોશિયલની, તો સોશિયલની અંદર તમને 50 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ પણ મધ્યમ છે. સામાજિક કાર્યો કરવામાં, હળવા મળવામાં, એકબીજા સાથેના મેળાવડામાં તમને કોઈ વધારા પડતું કોઈ કામગીરી કરવાની જરૂરિયાત રહેવાની નથી, કોઈ કામ મળવાનું પણ નથી અને તમારી કોઈ સરાહના બી થવાની નથી, કોઈ નકારાત્મક પણ ભાવ આવવાનો નથી. ફક્ત નોર્મલી તમે જે કામ કરો છો એ જ કામ તમારું સોશિયલમાં કામ થવાનું છે. હા, વાત કરીએ લવની, લવમાં 70 પોઈન્ટ મળી રહેશે કોસ્મો વાઇબ. એટલે લવ એટલે કે તમારું આત્મીયજનો સાથે પ્રેમ અને વાત્સલ્યના સંબંધો છે એ બધા સાથે, એટલે કે પતિ પત્ની છે, માતા પિતા છે, બાળકો છે, ભાઈ બહેન છે, આ બધી વ્યક્તિઓ સાથે તમારો જે મેળ છે એ આજે સુમેળભર્યો રહેવાનો છે, સુમધુર સંબંધો રહેવાના છે. એટલે આજના દિવસમાં તમે કોઈ પિકનિક કરીને તમે આનું પ્લાનિંગ કરી શકો છો અને સારો એવો મેળ બનાવીને આત્મીયતાપૂર્વક રહી છે અને આજનો દિવસ તમે પસાર કરી શકો છો. વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટેની. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં 40 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે ઓછા છે. એટલે એમને કાર્ય કરવામાં કોઈ સપોર્ટ મળવાનો નથી ને પોતાની જાતે જાત મહેનતથી કામ પૂરું કરવાનું રહેશે. વાત કરીએ તમારા ફાઇનાન્સની, તો ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે ફક્ત 30 જ. એટલે તમારી નાણાકીય બાબતોમાં કોઈ સપોર્ટ મળવાનો નથી. નાણાકીય બાબતો બને ત્યાં સુધી આજે મુલતવી રાખો, એ તમારા માટે ખૂબ સારું રહેશે. વાત કરીએ આપણી હેલ્થની, હેલ્થમાં પણ કોસ્મો વાઇબ મળી રહ્યા છે ફક્ત 30 જ. એટલે તન મનની તંદુરસ્તી આજે જોખમાવાની છે, મનની તંદુરસ્તી બગડવાની છે, માટે આપણે શાંતિથી આજનો દિવસ પસાર કરવાનો રહેશે. વાત કરીએ સોશિયલની, સોશિયલમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે ફક્ત 50, એટલે સામાજિક કાર્ય કરવામાં તમને કોઈ વધારાનો ફાયદો થવાનો પણ નથી અને કોઈ નુકસાન પણ થવાનું નથી. રૂટિન કામ કોસ્મો સોશિયલમાં થવાનું છે. વાત કરીએ લવની, લવની અંદર તમારે કોસ્મો વાઇબ મળી રહ્યા છે ફક્ત 40. એટલે તમારા આત્મીયજનો સાથે જેની પ્રેમ અને વાત્સલ્યના સંબંધોમાં આજે સાચવીને કામ કરવાનું છે, કોઈ મન મોટાવ ના થાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો રહેશે. વાત કરીએ મિથુન રાશિના જાતકો માટે. મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. એ તમારું કાર્ય પૂરું કરવામાં ખૂબ સારી રીતે મદદ કરવાનું છે અને તમે સારી રીતે કાર્ય પૂર્ણ કરશો. વાત કરીએ તમારે ફાઇનાન્સની, તો ફાઇનાન્સમાં 80 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા નાણાકીય બાબતોમાં ખૂબ સદ્ધરતા બતાવે છે અને નાણાકીય બાબતોમાં તમને સારો એવો બેનિફિટ થવાનો રહેશે. કે વાત કરીએ તમારા હેલ્થની, હેલ્થની બાબતમાં કોસ્મો વાઇબ મળ્યા છે 60, જે મધ્યમ છે. એટલે તમારી તન મનની તંદુરસ્તી આજે જળવાયેલી રહેશે. વાત કરીએ તમારી સોશિયલમાં, સોશિયલમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે 60, એ પણ મધ્યમ છે. એટલે તમારે હળવા મળવામાં તમારે કોઈ સારો એવો ફાયદો થવાનો નથી, પણ રૂટિન કામ તમારું આજે સારી રીતે પૂરું થવાનું છે. વાત કરીએ તમારા લવની, તો લવમાં તમારા જે કંઈ આત્મીયજનો છે એમની સાથેના જે સંબંધો છે એમાં પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં મધ્યમ રીતે કામ આજનો દિવસ પૂરો થશે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં 40 કોસ્મો મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં પણ 40 મળી રહ્યા છે, જે તમારા તંદુરસ્તી માટે અને તમારા કરિયર માટે અને ફાઇનાન્સ માટે બહુ ઓછા છે. જેથી તમારે આ બંને કાર્યો તમે સાચવીને કાળજીપૂર્વક પૂરા કરવાના રહેશે. તમારા હેલ્થની બાબતમાં કોસ્મો વાઇબ મળી રહ્યા છે ફક્ત 50 જ, જે તમારી તન મનની તંદુરસ્તી માટે મધ્યમ છે, કોઈ ખરાબી પણ નથી ને કોઈ સારી વાત પણ નથી. તમારા સોશિયલમાં 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે સામાજિક કાર્યોમાં પણ મધ્યમ છે, એટલે મધ્યમતાથી તમારો દિવસ પૂરો થશે. તમારા લવની બાબતમાં પણ 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથે પ્રેમ અને વાત્સલ્યના સંબંધોમાં કોઈ મન મોટાવ પણ આવવાનું નથી અને કોઈ સારી એવી આત્મીયતા પણ ડેવલપ થવાની નથી. આ રીતે શાંતિથી તમારો દિવસ પૂરો કરવાનો રહેશે. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 60 કોસ્મોવાઇબ મળે, એટલે તમે જે કાર્ય કરવાના છે અને તેમને જે ફળ મળવાનું છે એ બિલકુલ મધ્યમ પ્રકારનું મળવાનું છે. તમારે જાત મહેનત જિંદાબાદથી જ કામ કરવાનું છે અને એટલું જ ફળ મળવાનું છે. હેલ્થની બાબતમાં પણ 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તન મનની તંદુરસ્તી મધ્યમ બતાવે છે. તમારા સોશિયલમાં 60 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે સામાજિક કાર્યમાં તમને થોડો એવો સુધારો બતાવી રહ્યો છે. અને લવની બાબતમાં 70 મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથે પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં સુમેળ ભર્યો અને સુમધુર દિવસ પસાર થશે. કન્યા રાશિના જાતકો માટે કરિયરમાં 20, ફાઇનાન્સમાં 20, હેલ્થમાં 10 અને સોશિયલમાં 20 અને લવમાં 20 મળી રહ્યો છે. એટલે તમારા બધા જ પ્રકારના જે કાર્યો થવાના છે એમાં ખૂબ સાવચેતીપૂર્વક કાળજી રાખીને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ મન મોટાવ ના થાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો રહેશે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં 30, ફાઇનાન્સમાં 40, હેલ્થમાં 50 મળી રહ્યા છે, જે ત્રણે ત્રણ બાબતોમાં ખૂબ કાળજી રાખીને તમારી કામગીરી કરવાની છે. નાણાકીય જોગવાઈઓ પણ એ રીતે જ કરવાની છે, જેથી કોઈ જાતનો છળકપટ થાય નહીં. તન મનની તંદુરસ્તી પણ સાચવવાની છે, કોઈ સારો એવો ફાયદો પણ નથી. સોશિયલમાં બી 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તમારા સામાજિક કાર્યમાં મેળાવડામાં પણ મધ્યમ છે. તમારા લવની બાબતોમાં 60 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે એકંદરે સારા છે. એટલે તમે તમારા આત્મીયજનો સાથે પ્રેમ અને વાત્સલ્યના સંબંધોથી તમે સારો એવો દિવસ પસાર કરી શકશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં 40 અને ફાઇનાન્સમાં 50 મળી રહ્યા છે, જે એકદમ મધ્યમ છે. એટલે કામગીરી કરવા માટે તમારે ખૂબ મહેનત કરવાની છે, સપોર્ટ મળવાનો નથી એમ સમજીને કામ કરવાનું છે. ફાઇનાન્સમાં પણ 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તે મધ્યમ છે, એટલે નાણાકીય બાબતોમાં પણ કાળજીપૂર્વક તમારે કામ કરવાનું છે. હેલ્થમાં તમારે 30 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તમારી તન મનની તંદુરસ્તીને જોખમાવાય એવું વાત કરી રહ્યું છે. એટલે તમારે આજે કોઈ પણ જાતના ડિપ્રેશનમાં આવ્યા વગર, તણાવ લીધા વગર આજનો દિવસ પસાર કરવાનો રહેશે. સોશિયલમાં પણ 40 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે સામાજિક મેળાવડામાં કોઈ તમને જસ મળવાનો નથી. શાંતિથી સામાજિક કાર્યના મેળાવડામાં શાંતિથી બેસી રહીને તમે કામ કરો, બાકી કોઈ ફાયદો થવાની ચાન્સીસ દેખાતા નથી. લવની અંદર પણ 40 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એટલે પ્રેમ વાત્સલ્ય તમારા આત્મીયજનો સાથેના સંબંધોમાં મન મોટાવ ના થઈ જાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો રહેશે.
ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં 60 અને ફાઇનાન્સમાં 60 અને હેલ્થમાં 60 અને સોશિયલમાં 60 મળી રહ્યો છે. આ ચારે ચાર બાબતોમાં મધ્યમ પ્રકારનું કામકાજ છે, એટલે તમે કામગીરી કરશો તો થોડોક સપોર્ટ મળી રહ્યો છે. એ રીતે સપોર્ટ મળીને તમે કામ પૂરું કરવાના છો. ફાઇનાન્સમાં બી નાણાકીય બાબતમાં કોઈ એક વ્યક્તિનો તમને સપોર્ટ મળી શકે છે અથવા તો નાણાકીય બાબતો થોડી સદ્ધરતાથી પાર પડી શકે છે. હેલ્થની બાબતમાં તન મનની તંદુરસ્તી થોડી સારી રહેશે, એટલે એમાં પણ કોઈ નકારાત્મક ભાવ ઊભો નથી થતો, પણ તંદુરસ્તી સારી છે. વાત કરીએ તમારી સોશિયલમાં 60 મળવાથી તમારો સામાજિક મેળાવડામાં માન સન્માનમાં થોડોક વધારો થવાનો દેખાઈ રહ્યો છે. લવમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા પ્રેમ વાત્સલ્યમાં, તમારા કુટુંબમાં, મતલબ કે જે દીકરા દીકરી, માતા પિતા, હસબન્ડ વાઈફ બધા સાથેના મેળાવડામાં એક સારો પોઈન્ટ છે. તો તમે એકત્ર થઈને સમૂહ ભોજન કરી શકો છો, પિકનિકમાં જઈ શકો છો અને સારી રીતે તમે આજનો દિવસ પસાર કરી શકો છો. મકર રાશિના જાતકો માટે કરિયરમાં 20, ફાઇનાન્સમાં 10, હેલ્થમાં 10, સોશિયલમાં 20 અને લવમાં 30 મળી રહ્યા છે. એટલે બિલકુલ એકદમ એકદમ કહેવાય કે જે નકારાત્મક દિવસ છે તમારા માટે. તો આજના દિવસમાં જે પણ કામ કરો શાંત ચિત્તે, તંદુરસ્તી મનમાં રાખીને, વિચાર કરીને અને ટેન્શન લીધા વગર કામનો આજનો દિવસ તમારે પસાર કરવાનો રહેશે. કોઈ પણ જાતની ઉતાવળ કરવા નથી, કોઈ પણ જાતના શોર્ટકટ શોધવાના નથી, કોઈ પણ જાતના વધારે સમય મળીને મિત્રાચારી બનાવવાનો પણ પ્રસંગ ઊભો કરવાનો નથી અને આત્મીયજનો સાથે તો બિલકુલ માઇલ્ડ જીવવાનું છે. કોઈ પણ જાતના બાય પ્રોડક્ટમાં વાતો કર્યા વગર બનાવ ના થાય એવું ધ્યાન રાખીને આજનો દિવસ તમારે પસાર કરવાનો રહેશે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં 50 અને ફાઇનાન્સમાં 40 મળી રહ્યા છે, જે મધ્યમ છે. એટલે નાણાકીય બાબતમાં ફાયદો જણાતો નથી અને કામમાં પણ કંઈ ફાયદો જણાતો નથી. તે રૂટિન કામ તમે જે કરવાના છો એ કામ એ રીતે જ પૂરું કરવાનું રહેશે. હેલ્થની બાબતમાં પણ 50 છે, તો એ પણ તમારી તંદુરસ્તીમાં કોઈ વધારો દેખાતો નથી અને ઘટાડો પણ દેખાતો નથી. તંદુરસ્તી રૂટિન જ રહેવાની છે. સોશિયલમાં તમને 60 પોઈન્ટ મળી રહ્યા છે, એ થોડોક સારો એવો દેખાય છે, જેથી સમાજમાં હળવા મળવામાં તમને થોડોક સારો એવો બેનિફિટ મળે. લવની અંદર 70 કોસ્મોઇડ મળી રહ્યા છે, એટલે તમે આજનો દિવસ બધું મૂકીને ફેમિલી સાથે કોઈ પિકનિક ઉપર જવાનું રાખો, દોસ્તી કરવાની વાત રાખો, તમારા બધા આત્મીયજનો સાથે ભેગા બેસીને આજનો દિવસ પસાર કરો તો આજે તમારા માટે સારો દિવસ રહેશે. વાત કરીએ મીન રાશિના જાતકો માટે.
મીન રાશિના જાતકોમાં કરિયરમાં 50 અને ફાઇનાન્સમાં 60 છે. આ બિલકુલ મધ્યમ છે, એટલે કામગીરી કરવામાં કોઈ સપોર્ટ નથી મળવાનો. ફાઇનાન્સમાં નાણાકીય થોડીક વૃદ્ધિ દેખાય છે, તો એ રીતે સમય પસાર કરવાનો છે. હેલ્થમાં તન મનની તંદુરસ્તી 50 છે, એટલે એ પણ મધ્યમ છે, રૂટિન છે. સોશિયલમાં પણ રૂટિન છે, 50 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે તમારા માટે સામાન્ય છે. લવની અંદર પણ 50 મળી રહ્યું છે. આજનો દિવસ તમારો મધ્યમતાથી શાંતિથી પસાર કરવાનો રહેશે. આ વાત થઈ રાશિગત ભવિષ્યકથનની. આપ આપનું વ્યક્તિગત કુંડળી બતાવવા માગતા હોય, કન્સલ્ટિંગ કરવા માગતા હોય તો અમારી વેબસાઇટ www.cosmoguru.com ઉપર અમારો સંપર્ક કરી શકો છો. શુભમ.